નમસ્કાર, હું મનીષા નવા નદીસર. સૌથી પહેલાં તો આપણે પ્રજાસત્તાક દિનની હાર્દિક શુભેચ્છાઓ. મને આજે બહુ ગર્વ છે કે મને આજે નવા નદીસર તરફથી ધ્વજવંદન કરવા મળ્યું. ખૂબ ખૂબ આભાર નવા નદીસર. અત્યારે હું ત્રીજા વર્ષમાં કોલેજ કરી રહી છું. તે મારો મેઇન વિષય ઇંગ્લિશ છે. તો આવી રીતે હું ભણી રહી છું. હું ઘેર બેઠા જ કોલેજની પરીક્ષા આપું છું. રાકેશ સાહેબની મદદથી અમે રાકેશ સાહેબની મદદથી હું ઇંગ્લિશ વિષય પર કોલેજ કરું છું. તે અમને શીખવાડે છે કે કેવી રીતે ઇંગ્લિશમાં માર્ક વધારે લાવવામાં. તો આપ સૌને એટલી વિનંતી કે તમે પણ ખૂબ આગળ ભણો, વધો અને માતા પિતાનું, ગામનું નામ રોશન કરો. અત્યારે ઘણી બધી દીકરીઓ અહીંયા ભણી રહી છે, તો તેમને મારે એટલું જ કહેવું છે કે તમે પણ ખૂબ આગળ ભણી ગણીને આપણા ગામનું નામ રોશન કરો અને આપણે આત્મનિર્ભર બનવું પડે. અત્યારે આપણા ગામમાં એક સોનલ, તે પોતાની જાતે ગમે તેવી પરિસ્થિતિમાં પણ ભણી ગણીને અત્યારે તે પોલીસમાં નોકરી કરે છે. તો જો એ કરી શકતી હોય તો આપણે કેમ નહીં કરી શકતા? આપણે આટલી બધી સુખ સુવિધાઓ મળી રહી છે, તો પણ આપણે પણ ગમે તે કરીને આગળ ભણવું જોઈએ. અને હું એવી આશા રાખું છું કે દર દર વર્ષે અહીંયા દીકરી દીકરી ધ્વજવંદન કરતી દેખાય. અસ્તુ, જય હિન્દ.